નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Khatamba Residency વનના તમામ સાથી મિત્રો દ્વારા સોસાયટી એસોસિએશનની કમિટીના પ્રમુખ તમામના સહયોગથી સિદ્ધનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીજેના ભગવાનના તાલે ભક્તોની ભીડ અને ભક્તિમય વાતાવરણ સાથે ખૂબ જ સુંદર આયોજન થયું હતું. પ્રમુખ શ્રી મિહિરભાઈ, ઉપપ્રમુખ શ્રી ધવલભાઈ તેમજ ધર્મેન્દ્રસિંહ રાઠોડ, મહામંત્રી શ્રી અશ્વિનભાઈ, ખજાનચી શ્રી પરેશભાઈ પટેલ, કમિટીના તમામ સભ્યો, વિશ્વ હિન્દુ પરિષદના દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ટાવરમાં આવેલા મહાકાળી માતા ભજન મંડળ દ્વારા ચોકમાં ખૂબ જ સુંદર રમણીય શ્રી રામજી, સીતાજી, લક્ષ્મણજી અને હનુમાનજીની ખૂબ સુંદર રંગોળી પણ તૈયાર કરવામાં આવી હતી.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. આજના દિવસની જે રીતે સમગ્ર વિશ્વ અને ભારત દેશ રાહ જોઈ રહ્યું હતું એ દિવસ એટલે કે અયોધ્યાની અંદર આપણા ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ આજે બપોરે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા આજે પૂર્ણ થઈ હોય તેની ખુશી અને આનંદની લાગણી જે Vadodara શહેર જે રીતે સંસ્કારી નગરી છે, જે રીતે ઉજવણી કરવી જોઈએ એ રીતે કરી રહ્યું છે. ત્યારે આજે પૂર્વ વિસ્તારની અંદર આવાસ યોજના ખટંબા જે આવેલા છે તે મકાનોના રહીશો દ્વારા ખૂબ જ સુંદર રીતે ખૂબ જ રમણીય વાતાવરણ હોય અહીંયા આગળ જ જે રીતે રામ, લક્ષ્મણ, સીતામાં અહીંયા સાક્ષાત હાજર હોય તેવા તૈયાર થઈ અને બાળકો તૈયાર થઈ અને આજે તેઓ પ્રદર્શિત થયા છે. અહીંયા આગળ શોભાયાત્રાનું આયોજન કર્યું, ખૂબ જ સુંદર રીતે રંગોલીનું આયોજન થયું, દીવડા પ્રગટાવવામાં આવ્યા, ખૂબ જ સુંદર રીતે અલગ અલગ રીતે તમામ તમામ લોકો અલગ અલગ રીતે પોતાની અંદર જે રામ ભક્તિ રહેલી છે તે પ્રદર્શિત કરવા માટે આજે જઈ રહ્યા હોય ત્યારે આ અહીંયાના રહીશોએ પણ ખૂબ જ સુંદર આયોજન કર્યું છે. સીધી વાત કરીશું અહીંયાના જે એક આગેવાન છે તેમની સાથે કે ભાઈ, આજનો શું કાર્યક્રમ હતો અને આપણે કેવી રીતે આ આયોજન કર્યું?
આજનો કાર્યક્રમ એ રીતે હતો કે આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ ખૂબ જ આપણું જે અયોધ્યાનું જે 550 વર્ષનું જે આપણું જે અથાગ મહેનત આપણા હિન્દુઓ ધર્મ માટે જે કહેવાય એના રક્ષણ માટે જે અયોધ્યા મંદિરનું જે નિર્માણ કાર્ય કર્યું, એના નિર્માણ કાર્યના ભાગરૂપે અત્યારે જે આજરોજ અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ નિમિત્તે આજરોજ અમારી ખટંબા અર્બન રેસિડેન્સી એક સોસાયટીના રહીશો દ્વારા ખૂબ જ સુંદર રંગોળી, લગભગ 10થી વધારે રંગોળી મોટી મોટી સાઇઝમાં, સાથે સાથે 1.25 લાખ દીવડાઓ પ્રગટાવીને ભગવાનને અહીંયા શ્રીરામ એવી રીતે અલગ અલગ થીમ ઉપર આ અહીંયા દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા. સાથે સાથે અહીંયા ભગવાન શ્રી રામચંદ્રની પાલખી સાથે એક સુંદર શોભાયાત્રાનું આયોજન કર્યું, જેમાં નાના નાના ભૂલકાઓ સાથે ભગવાન શ્રી રામ, સીતા માતા, લક્ષ્મણજી, હનુમાનજી એવી રીતે બધા અલગ અલગ વેશભૂષામાં અહીંયા ભગવાન શ્રી રામની જે અયોધ્યાનું નિર્માણ થયું, અયોધ્યા મંદિર નિર્માણ થયું, એમાં બધાએ સહભાગીતા, ખૂબ જ ઉત્સાહપૂર્ણ માહોલ અહીંયા જામ્યો છે. અને અત્યારે બધાની અંદર જ એક જ ખુશી છે કે જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
તો હવે જે રીતે આ જે દેખાય છે હનુમાનજી સાક્ષાત અત્યારે રામની સેવામાં હોય એ રીતે દેખાઈ રહ્યું છે. ખૂબ જ સુંદર મહેનતથી આ લોકોએ આજે આ ચિત્ર પ્રદર્શિત કર્યું છે. તેઓએ તેમની વેશભૂષામાં તૈયાર થયા છે, ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. હા, બોલો, શું કહેશો આજના દિવસે?
આજે જ્યારે 350 વર્ષના સંઘર્ષ બાદ જ્યારે આપણે આ માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યારે અમારા ટાઉનની અંદર એટલી બધી આનંદ છે કે દરેક બહેનોએ આજે આ અહીંયા આયોજન કર્યું. સાથે જ દરેક જણે પોતાના ઘેરેથી શીરાનો પ્રસાદ લાવી 20થી 25 કિલો પ્રસાદ બધી બહેનોએ પોતાના ઘેરેથી લાવીને ધરાવ્યો છે. સાથે જ અહીંયા અમારું આજે સિદ્ધનાથ મંદિરની અંદર.